નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, પૂર્ણિમાની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. પાંચ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના દિવસે કાર્તિક મહિનાની પૂનમ છે અને આ પૂર્ણિમાની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક મુઠ્ઠી મીઠું ફેંકી દેજો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, કારણ કે આ દિવસ એટલો ખાસ, એટલો મહત્વપૂર્ણ છે કે જે મનોકામનાઓ મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પૂર્ણ નથી થતી, તે આ પૂનમની રાત્રે માત્ર એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાયને કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ ફળ પણ મળ્યું છે, કારણ કે આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે હોય છે. એટલા માટે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ. તો તમને પણ આ પાંચ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારની રાત્રે એટલે કે પૂનમની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો અને પછી જ કરજો. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હશે, તમને તેનું કારણ પણ નહીં ખબર હોય. જો તમને ખબર નથી કે આ સમસ્યાનું કારણ શું છે, તો તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ અથવા તો કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષો છે, એ પણ કંઈ પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષોને પણ શોધવાની કોઈ જરૂર નથી. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, એટલે કે રાત્રે કયા સમયે કરવો જોઈએ અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવીશું. પરંતુ તે જાણીએ તેના પહેલાં કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરીને ચેનલ પર જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે. તો જુઓ, આ ઉપાય શા માટે કરવામાં આવે છે? તે કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી તે માટે તમે આ ઉપાયને કરી શકો છો. તમે તમારી કોઈ પણ મનોકામનાને પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરાવવા માંગે છે. પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાયને કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને મીઠાનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો એ ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે.
નહીતર આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મોટા હોય, નાના હોય કે બાળક હોય. જે વ્યક્તિએ આ એક ચપટી મીઠાનો ઉપાય સમજી લીધો તેને બુધવારે એટલે કે પૂનમની રાત્રે આ ઉપાયને ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. કારણ કે પૂનમના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે. આ ઉપાયને કરવા માટે રાત્રિનો સમય શું છે? તો જુઓ, પાંચ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારની રાત્રે એક ચપટી મીઠાનો ઉપાય કરવાનો છે. આ ઉપાય તમારે સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્નો પણ ઉદ્ભવે છે કે આ સમય ક્યારે હોય છે. તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે તમે આ એક ચપટી મીઠાનો ઉપાય કરી શકો છો. તો હજુ પણ ઘણા લોકોનો ચોક્કસ રીતે આ પ્રશ્ન પૂછશે કે અમે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાય કરી શકતા નથી, જો તમને આવવામાં મોડું થાય છે, તો તમે આ ઉપાય સાંજે સાત વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવાર એ કારતક મહિનાનો પૂનમનો દિવસ છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાયને કરી શકો છો. નિર્ધારિત સમયમાં તે ઉપાયને કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણોસર તમે તે કરી શકતા નથી તો તમે થોડું મોડું પણ કરી શકો છો, તો તેમાં કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો જો તમે ખૂબ જ ચિંતિત છો, તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, ઘણી વખત તમે ખૂબ જ પ્રયત્ન કરો છો, ખૂબ જ મહેનત કરો છો, પરંતુ તમને તેનું પરિણામ મળતું નથી, સખત મહેનત કરવા છતાં પણ તમે સફળ થઈ શકતા નથી, તો તમારે આ પૂર્ણિમાની તિથિ પર આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. આ ઉપાયને કરવા માટે સૌપ્રથમ તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું બુધવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ ફેંકી દો. તમે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી દેશો. જો તમે આ ઉપાય કરશો તો સમજી લો કે તમને દેવી લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારેય પણ દુઃખનો વાસ નહીં થાય. તમે તમારા જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતાને હંમેશા માટે દૂર કરી શકો છો. તમને જણાવી દઈએ કે vastushastra માં મીઠું ખૂબ જ અસરકારક છે. તેનાથી કરવામાં આવેલા ઉપાયો વ્યક્તિના જીવનમાંથી રાતોરાત દરિદ્રતા અને દુઃખને દૂર કરે છે.
માં લક્ષ્મીની કૃપા એવી રીતે વરસે છે કે ગરીબ ક્યારેય તે ઘરમાં પાછો આવતી નથી. અને સાથે જ તમને જણાવી દઈએ કે તે તમારા જીવનમાંથી નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરે છે. તો ચાલો હવે જાણી લઈએ કે આ ઉપાયને કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક કાચની વાટકી લેવાની છે. તેમાં થોડું મીઠું નાખવાનું છે અને અહીં તમારે સિંધવ મીઠું લેવું પડશે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં તે મીઠું રાખવાનું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલા વાસણને બાથરૂમમાં રાખવાનું છે, નહીં તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે ફક્ત આ મીઠું એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને રોજે સરળતાથી જોઈ શકતા હો. તો આ ઉપાય કરવાથી સૌપ્રથમ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે, જે તમને તમારું કામ પૂર્ણ કરવા નથી દેતું. તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. નિર્ધનતા અને દુઃખ દૂર થઈ જશે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહેશે. જ્યારે તમે પૂનમના દિવસે તમારા ઘરમાં એક વાટકી મીઠું રાખો છો તો મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્યો કરે છે. કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય છે તો સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલશે. તમે કોઈ કામ પર જઈ રહ્યા હોય, વ્યવસાય માટે તમારી દુકાને જઈ રહ્યા હોય, જ્યારે પણ તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યા દૂર થઈ જાય છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા માટે રહે છે. આ ખૂબ જ સારો ઉપાય છે. એટલા માટે પૂર્ણિમાના દિવસે તમારે ઘરમાં આ મીઠાનો ઉપાય અવશ્ય રીતે કરવો જોઈએ અને સાથે દેવી લક્ષ્મીનું ધ્યાન પણ કરવું જોઈએ. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધારેમાં વધારે સુખ અને સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય ન આવે તેના જીવનમાં, તેના ઘરમાં, તેના પરિવારના બધા જ સભ્યોના જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યા ન આવે અને પરિવારનો દરેક વ્યક્તિ તેના જીવનમાં સફળ રહે. તો આજે અમે તમને જણાવીશું કે મીઠાનો આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવી શકો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને હંમેશા માટે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો હંમેશા માટે વાસ રહેવાનો છે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. તો તમે આ ઉપાય કરશો તો તમને તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. તમે તમારા જીવનમાં જે પણ કામ કરો છો તે ખૂબ જ સરળતા સાથે કરી શકો છો. ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી બધી અડચણો આવે છે, ઘણી સમસ્યાઓ આવે છે, કામ પૂરું નથી થતું. તો જે લોકોના કામમાં અવરોધો આવી રહ્યા છે તેઓ કોઈ પણ કામ કરવા માંગે છે પરંતુ કરી શકતા નથી. જો તમને વારંવાર સમસ્યાનો સામનો કરવો પડે છે તો તમારે શું કરવું જોઈએ? તમારે સિંધવ મીઠું લેવાનું છે.
અને એક નાનું કપડું લેવું પડશે. તમારે તે સફેદ રંગના કપડાની અંદર થોડું સિંધવ મીઠું રાખવું પડશે. તેને રૂમાલમાં રાખો અને કડક રીતે બાંધી લો. હવે આ મીઠું જે તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ, જ્યાં પણ રહો, જ્યાં પણ કામ કરો, તમારે હંમેશા આ મીઠાને તમારી સાથે રાખવું પડશે. આ ઉપાય કરવાથી તમે જો તમારા જીવનની મોટી સમસ્યાઓ કે જેના કારણે તમે કામ કરી શકતા ન હોય અને જે તમારા કામમાં અવરોધો આવી રહ્યા હોય તે દૂર થઈ જશે. તમે વારંવાર કોઈ કાર્ય કરી રહ્યા હતા પરંતુ તે કાર્ય પૂર્ણ થઈ રહ્યું ન હતું અથવા તો કંઈક લેવા માંગતા હતા પરંતુ તે કરી શકતા નથી, તો આ ઉપાય કરવાથી રાતોરાત તેનો ચમત્કાર થશે અને હવે તમે તેને તમારા જીવનમાં જાતે જ જોઈ શકશો. એ ખૂબ જ ખાસ અને સારા ઉપાય છે. તમારે આ ઉપાય પૂનમના દિવસે ખાસ અજમાવવો જોઈએ. તો ચાલો હવે જાણીએ તે પછીના ઉપાયો વિશે. આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તો તમારે થોડું મીઠું લેવાનું છે, થોડું સિંધવ મીઠું લેવાનું છે. સિંધવ મીઠું લીધા પછી જે પાણીથી તમે કચરા પોતા કરો છો તેમાં સિંધવ મીઠું નાખવાનું છે અને તે નાખ્યા બાદ તમારે તમારા ઘરમાં કચરા પોતા કરવાના છે. જ્યારે તમે મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે સમજો કે તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું, જે કામ પૂર્ણ થતું ન હતું અથવા તો ઘરમાં ઘણી મુશ્કેલીઓ હતી, આ પ્રકારની સમસ્યાઓ અને આ પ્રકારના મોટા દુઃખ જે તમારા જીવનમાં છે તે તમારા જીવન અને ઘરથી દૂર થઈ જશે અને ક્યારેય પણ તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી જ આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાયને ચોક્કસપણે કરવો જોઈએ. જો તમે બુધવારના દિવસે આ ઉપાય કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.